વલસાડ શહેરના APMC માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખ અને APMC ચેરમેન સમીર મપરાને કેરી માર્કેટના હોલસેલ વેપારી અને કેરી માર્કેટના સેક્રેટરી દ્વારા માર મારવામાં આવ્યો હતો. માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ APMC માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખને માર મારવાની ઘટના બનતા હોલસેલ વેપારીઓ તથા દાણા બજારના વેપારીઓ દ્વારા બજાર બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાં સુધી પ્રમુખને ન્યાય ન મળે ત્યાં સુધી હોલસેલ બજાર અને દાણા બજાર બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. વલસાડ શહેરમાં આવેલ APMC માર્કેટ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં છે, ત્યારે આજરોજ ફરી એકવાર APMC માર્કેટ વિવાદમાં આવી છે. APMC માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખ અને APMC ચેરમેન સમીર મપરાને કેરી માર્કેટના હોલસેલ વેપારી અને કેરી માર્કેટ સેક્રેટરી અરુણ ત્રિપાઠી દ્વારા માર મારવામાં આવ્યો હતો. વેપારી એસોસિએશનના પ્રમુખ APMC ખાતે અન્ય કોઈ વ્યક્તિ સાથે વાત કરી રહ્યા હતા, જે દરમિયાન કેરી માર્કેટના સેક્રેટરી દ્વારા હુમલો કરી 8 જેટલા તમાચાઓ મારવામાં આવ્યા હતા. મારામારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા CCTV કેમેરામાં કેદ થવા પામી હતી. સમગ્ર મામલો વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચતા પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી છે. વેપારી એસોસિએશનના પ્રમુખને માર મારવાની ઘટના બનતા હોલસેલ વેપારીઓ અને દાણા બજારના વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. હોલસેલ વેપારીઓ અને દાણા બજારના વેપારીઓ દ્વારા હોલસેલ બજાર અને દાણા બજાર બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાં સુધી પ્રમુખને ન્યાય ન મળે ત્યાં સુધી બજારની તમામ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
હું આજરોજ સવારે મારા ઘરથી નીકળીને લગભગ 10:15 વાગે એપીએમસીની મારી ઓફિસમાં ગયો અને ઓફિસમાં હું થોડો વાર કામ પતાવીને હું બેઠો હતો. પછી ઓફિસ પાસેથી નીકળીને એપીએમસીના મેઇન મોટા ગેટ પરથી બહાર નીકળવા ગયો હતો, ત્યારે અરુણભાઈ ત્રિપાઠીની દુકાનની સામે ઊભો રહેલો હતો. ત્યારે એક ટેમ્પોવાળાએ પાર્કિંગ કર્યું, તો મેં એને એમ કીધું કે ભાઈ, તમારે અહીંયા ટેમ્પો પાર્ક નહીં કરવાનો. એટલે એ ભાઈ બી કોણ હતો, દીપક કે હું નામ હતું ખબર નહીં, અને એ મને ધમકાવવા માંડ્યો. પછી અરુણભાઈએ સીધો મારા પર હુમલો કરી દીધો, ધડાધડ મને મારવા જ માંડ્યા. ને પછી એટલું બધું મારીને પછી પોતે દુકાનમાં, એની દુકાનમાં, દુકાન પાસે જ હતી ઘટના, એટલે એ પોતે લાકડું લઈને મને મારવા પાછળ દોડ્યો ને ધમકી આપી કે હું તમને મારી નાખીશ હવે જો એપીએમસીમાં પગ મૂક્યો તો. આગળ થયેલું ભાડા વખતે છે ને બોલાચાલી થયેલી, ત્યારે એક બલસારી એક એ લોકોનો પ્રમુખ અને અરુણભાઈ અને એક કોઈ બદરે આલમ કરીને કોઈ છે, તેણે ત્રણ જણા મને ત્યાં જ એપીએમસીમાં ધમકી આપેલી, તો વિડીયો બી છે.
કે ભાઈ, તે ટાઈમે મને મારવાની તૈયારી હતી નહીં કે આવી રીતે જો દાદાગીરી કરે ને આવી ગુંડાગીરી જે કરે, આપણું વલસાડ ગામ આટલું આવી રીતે શાંતિથી રહેવાવાળા, પણ આટલી બધી ગુંડાગીરી અને જાહેરમાં મારવાનો અને મારી નાખવાની ધમકી આપે તે નહીં ચાલે. અને અસંખ્ય લોક મારફત મને કેવડાવ્યું કે તને મારી જ નાખશું જાનથી. અને અવારનવાર આવી ધમકી બીજા મારફત બી આપે છે. અને એનો જે છોકરો છે તે આજે બી મને પોલીસ ચોકીમાં એણે ધમકી આપી કે તું સુધર, નહીં તો હજુ આના કરતાં વધારે ખરાબ હાલત કરશું. પ્રભાત કરીને એનો છોકરો હતો, વલસાડ સિટી પોલીસ ચોકીમાં જાહેરમાં ધમકી આપી મને.
ઘટના તો સમીરભાઈ કેરી માર્કેટમાં ગયેલા હતા, બહાર ટેમ્પો ભેલો હતો, એ ટેમ્પા માટે કંઈ વાતચીત થશે અને એટલામાં જ જે અરુણભાઈ છે એ આવીને સમીરભાઈ પર હુમલો કર્યો અને જે માર માર કરેલો છે એ કરેલો હતો. એમ એ કંઈ ખબર નથી, અચાનક હુમલો કરેલો છે કે જાતિ દુશ્મની હોય કે બીજું કંઈ હોઈ શકે એ અમને ખબર નથી, પણ સમીરભાઈને જે માર મારેલો એ ખોટો છે. એ અમારા વલસાડ તાલુકા હોલસેલ વેપારી મહામંડળના પ્રમુખ છે અને એક ઉંમરવાળા વ્યક્તિ પર એવી રીતે હુમલો કરે એ નિંદનીય છે અને અમે એનો વિરોધ કરતા છે. અમારો છીપાડ માર્કેટ આજથી બંધ છે અને અમે પ્રશાસનને એ જ માંગ કરીએ કે સમીરભાઈને ન્યાય મળે, નહીં મળે ત્યાં સુધી અમારું માર્કેટ બંધ રહેશે.
Shri Ramdev Trading Company Chipad wholesale association માર્કેટનો ઉપપ્રમુખ છું. હવે એક ચીપા સમીરભાઈ એક એના ઘરથી આવ્યા, APMC માર્કેટમાં ગયા, કોઈ ટેમ્પો ઉભેલો હતો, તેના સાથે વાતચીત કરતા હતા, ભાઈ ટેમ્પો તારો ખાલી થઈ ગયો, બહાર નીકાળી દે. એટલે પાછળથી અરુણભાઈ આવીને એને 2, 4, 5, 7 લાફા મારી દીધા. ગણવામાં તો આવ્યા નથી, પણ એને બહુ માર્યો છે અને માર્યો તે ખોટો માર્યો છે, એ નિંદનીય છે. એવા કોઈ અકૃત્ય ગુંડા તત્વોનો એને સબક મળવું જોઈએ અને એ જો નહીં મળશે તો અમે એસોસિએશન છીપાડ આખો હોલસેલ માર્કેટ સ્વતંત્ર બંધ રાખીશું, જ્યાં સુધી એને કંઈ ન્યાય નહીં મળવું, સમીરભાઈને નહીં મળે ત્યાં સુધી. અરે ઉંમરવાન માણા આજે 80 વર્ષનો 75 વર્ષના માણાને મારવાનું કારણ શું? વાતચીતથી કામ હોવું જોઈએ ને, ખોટી મારે માર્યા છે અને એવું નહીં થવું જોઈએ. એની ખૂબ અમે ખૂબ ખૂબ નિંદનીય કરીએ છીએ, નિંદા કરીએ છીએ. આગળની કોઈ જૂની દુશ્મની નથી. APMCના ડિરેક્ટર છે, કોઈને કોઈને જઈને કીધું હોય, કોઈના ભાડા બાકી હોય, એવી બાબતમાં કોઈ વાતચીત કરતા હોય તો એ વાત અમને ખ્યાલ નથી, પણ બાકી આ માર્યો છે બહુ નિંદનીય છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.